ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપત્કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી રાધા કૃષ્ણ દેવની જય, વિઘ્ન વિનાયક દેવની જય, કષ્ટભંજન દેવની જય, શ્રી વડતાલ ધામ કી. આજે વિક્રમ સંવત બે હજાર એકાસીના ફાગણ સુધી સાતમનો પવિત્ર દિવસ છે. માર્ચ મહિનો છઠ્ઠી તારીખ બે હજાર પચીસની સાલ, ગુરુવાર. વડ માટે આજનો દિવસ ઐતિહાસિક અને સુવર્ણનો દિવસ છે આજના માટે. સ્વામિનારાયણ ભગવાનની આ ગામ ઉપર કૃપા થઈ એને કારણે છેલ્લા બસો વર્ષને આશરેથી અહીંયા સ્વામિનારાયણ ભગવાનનો સત્સંગ થયો. આ પૃથ્વી ઉપર ભગવાન, ભગવાનના અવતારો ધર્મના સ્થાપન માટે પ્રગટ થાય છે. એ ભગવાન, ભગવાનના અવતારો, ભગવાનના સંતો, ભગવાનના આવા આચાર્ય મહારાજ, ભગવાનના કોઈ મોટા ભક્તોનો જીવને જ્યારે યોગ થાય છે ત્યારે જીવ ભગવાનને ભજી ભવસાગરમાં ડૂબકા ખાતો અટકી મનુષ્યનો દેહ એ સાર્થક કરી શકે છે. ખબર નહીં બહુ મોટું પુણ્ય હશે આ ગામનું કે એને મોટા સંત સદગુરુ વિજ્ઞાનાનંદ સ્વામીનો યોગ થયો. આ કળિયુગમાં ભગવાન પ્રગટ થયા છે એની વાત સંતોએ ગામે ગામ જઈને ભગવાનની આજ્ઞાથી કરી, ભગવાનને ઓળખાવ્યા અને એના ભાગરૂપે આ ગામમાં ગઢવી પરિવારને સત્સંગ થયેલો, જેમના નામ આપણે પત્રિકામાં છાપ્યા છે. ડોસાભાઈ, બનેસંગભાઈ, ભાઈજીબા, બાજીબા, આ એમના પરિવારના બહેનો. એ બધો સત્સંગ ઉત્તરોત્તર દ્રઢ થઈ ગયો. ભગવાનનો સત્સંગ જેને દ્રઢ થાય છે એને પછી ભગવાનની સાથે પ્રીતિ થાય છે.
ભગવાનનો આશ્રય થાય, ભગવાનના શરણાગત બને, ભગવાનમાં પ્રીતિ થાય, એનાથી મોટી આ જગતમાં કોઈ પ્રાપ્તિ નહોતી. એટલે ગઢવી પરિવાર જ્યારે વડતાલ કથા વાર્તા સાંભળવા માટે ચાર મહિના રોકાયો અને અંતે પછી પોતાનો સમગ્ર ગરાસ આ ગામમાં જે એમને જમીનદારી મળી હતી એ જમીનદારીના બધા જ જમીનોનું વડતાલ લક્ષ્મીનારાયણ દેવને સમર્પણ કર્યું. આઠસો વીઘાથી વધારે જમીન એમણે એ જમાનામાં વડતાલને આપી દીધી અને એને પરિણામે ભગવાનના મોટા સંતો અહીં આવ્યા, ભગવાનના આચાર્ય મહારાજ અહીં આવ્યા. અમને પણ અહીંયા આવવાનું મન થયું. જ્યારે જંબુસરની ચિઠ્ઠીમાં હું આવ્યો, ડૉક્ટર સાહેબની સાથે ત્યાં હું રહ્યો, જ્યારે વડતાલનો ચેરમેન હતો ત્યારે એકવાર મેં જંબુસર બારાની ચિઠ્ઠી લીધી. ચિઠ્ઠી એટલે ગામડાઓમાં ફરવા માટેનો વડતાલથી નક્કી થયેલો ક્રમ. એમાં મારે કાવા આવવાનું થયું. કામા કાવામાં ગજેન્દ્રસિંહ બાપુના વડીલોએ, રાજ પરિવારે મંદિર પોતાના દરબાર ગઢમાં બનાવેલું અને એ મંદિર જીર્ણ થઈ ગયું હતું. એ મંદિર જીર્ણોદ્ધાર કરવાનું મન થયું, ઉપર રોકાવાનું થયું. મંદિરમાં કાવામાં અઠવાડિયા સુધી રોકાયા. સો વર્ષ પહેલા મંદિર બનેલું, સરસ મજાનું કાષ્ટનું મંદિર હતું, ચરણારવિંદ હતા, ભગવાનની પ્રસાદીની મૂર્તિઓ નંદ સંતોએ પધરાવેલી. બધો જીર્ણોદ્ધાર કર્યા પછી વડ આવવાનું થયું. અહીંયા હર્ષદ મળ્યો, બાકી બધા એના ભાઈઓ મળ્યા, ગઢવી પરિવાર મળ્યો, ચતુર કાકા મળ્યા, સના કાકા મળ્યા, પરસોત્તમ દાસ મળ્યા, ઠાકોર બીજા હરિભક્તો બધા મળ્યા. એમના ઘરે પધરામણીઓ કરી. જૂનું એક ઘર હતું, એમાં શ્રીજી મહારાજની બહુ સરસ મજાની પેન્ટિંગ માટેની તૈયાર કરેલી નારાયણજીભાઈના ખહરાવાળી મૂર્તિ મને મળી. એ બધું જોયા પછી એમ લાગ્યું કે અહીંયા તો બહુ જૂનો સત્સંગ હશે અને ત્યારે મંદિર કરવાનો અહીંયા નિર્ણય કર્યો. કાવાનો જીર્ણોદ્ધાર કર્યો અને આ મંદિર કરવાનો નિર્ણય કર્યો. ખબર નહીં ભગવાનની ઈચ્છાથી સમય ઘણો ગયો, પણ આજે પૂર્ણ સંતોષ થાય એ રીતે સ્વામિનારાયણ ભગવાન આજે વડગામમાં બિરાજમાન થવાના છે. ભગવાન ભગવાનનું મંદિર કરે રાજી થાય. ભગવાનને કોઈએ રાજી કરવા હોય તો ભગવાનનું મંદિર કરવું પડે. મંદિર ખાલી આ ગામ વચ્ચે થાય એવું નહીં, આપણે ઘરમાં પણ કરી શકીએ ને આપણા હૃદયમાં પણ કરી શકીએ, પણ ભગવાન ભગવાનનું મંદિર કરે રાજી થાય. ભગવાન સ્વામિનારાયણનું આ ગામમાં મંદિર થયું એટલે આ ગામ આજે બહુ ભાગ્યશાળી ગામ બની ગયું.
કારણ કે શુદ્ધ ઉપાસના થશે. સ્વામિનારાયણ ભગવાન હતા ત્યારે તો ભગવાનની ઉપાસના થતી, ભગવાન પ્રત્યક્ષ હતા. ભગવાન જ્યારે નથી ત્યારે ભગવાને એના છ એડ્રેસ આપ્યા, વડતાલ, અમદાવાદ, ભુજ, ગઢડા, ધોલેરા, જુનાગઢ. ભગવાને પોતે હરિમંદિરો તૈયાર કરાવ્યા, એમાં સહજાનંદ સ્વામી મહારાજની મૂર્તિઓ નંદ સંતોએ પધરાવી. પણ અત્યારે સ્વામિનારાયણ ભગવાનનો સંપ્રદાય વિશાળ પ્રમાણમાં ચારે બાજુ ફેલાયો. એમાં સંપ્રદાયમાંથી ઘણા બધા નીકળ્યા, એમણે પોતાની રીતે મંદિરો પણ કર્યા. એમાં ભગવાનને બદલે ભગવાનના સંતોની મૂર્તિઓ પધરાવી. ભગવાન બાજુ પર રહ્યા અને મનુષ્યની ઉપાસના શરૂ થઈ. એવા પંદર જેટલા નવા નવા ફિરકા નીકળ્યા સ્વામિનારાયણ ભગવાનના સંપ્રદાયમાંથી. એટલે ભગવાનની ઉપાસના પડી રહીને ભગવાનના સાધુ છે એ સિંહાસનમાં ગોઠવાયા, એવું થયું. અને એમાંય પાછી લાંબી લાઈન લાગી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, જેટલા ગણો એટલા. અને એને કારણે શુદ્ધ ઉપાસના જે સહજાનંદ સ્વામી મહારાજે કરી હતી, સહજાનંદ સ્વામીના સંતોએ કરી હતી, એ પડી રહી. વડગામ આજે ભાગ્યશાળી છે કે અહીંયા શુદ્ધ ઉપાસના વાળું મંદિર બન્યું. અને એનું જે ધ્યાન કરશે એ ભગવાનનું, એ ભગવાનના જે અવતારો છે, રાધા કૃષ્ણદેવ, ભગવાન લક્ષ્મીનારાયણ દેવ, એ આપણે અહીંયા પધરાવીએ છીએ. આપણી જે ઉપાસના છે મૂળ સંપ્રદાયની, એ પંચદેવની ઉપાસના છે. વિષ્ણુ, શિવો, ગણપતિ, પાર્વતી ચ દિવાકરઃ, એતાહ પૂજ્યા તયા માન્યા મામકા પંચમામકૈ. મારા આશ્રિતોએ આ પાંચ ભગવાનના સ્વરૂપોને પૂજ્યપણે કરીને માનવા. વિષ્ણુ ભગવાનને એટલે ભગવાન નારાયણ, શિવજીને. આજે આ ગામ ભાગશાળી છે. શિવલિંગ જીર્ણ થયું હતું, ખંડિત થયું હતું, તો આપણે નવું શિવલિંગ લાયા અને સિદ્ધેશ્વર મહાદેવ આજે પધરાઈએ છીએ. પાર્વતી માતાની સ્થાપના કરીએ છીએ, કચ્છપની કાચબાની સ્થાપના થશે આચાર્ય મહારાજના હાથે, નંદીજીની સ્થાપના થશે આચાર્ય મહારાજના હાથે, અને સારંગપુરમાં હોય એવી મોટી હનુમાનજી મહારાજની મૂર્તિની અહીંયા સ્થાપના થવાની છે. આજે વિઘ્ન વિનાયક દેવ જે વડતાલમાં બિરાજે છે, એવડું સ્વરૂપ સિંહાસનો સાથે આજે અહીં બિરાજમાન થશે. અને બધું કરતા પહેલા આ મંદિર જ્યારે કરવાનો સંકલ્પ થયો ને ત્યારે ગામના સરપંચ હતા દિનેશભાઈ વણકર, ઊભા થાય અહીંયા.
જો આ બે હાથ જોડીને પગે લાગો બધાએ. આ હરિભગતે પહેલી વાર જ્યારે મેં કીધું મંદિર કરવું છે, તો મને કે ક્યાં કરશો? મેં કીધું ગામની વચ્ચે કરવું છે. તો કે આ ગામની જગ્યા છે, હું તમને આપી દઉં છું. અને એમણે ગામની જગ્યા લક્ષ્મીનારાયણ દેવનું એમાં નામ ચડાયું, લક્ષ્મીનારાયણ દેવની ગાદીનું નામ ચડાયું, સ્વામિનારાયણ મંદિર વડ આવું પાકું ચતુરકાકા સના કાકા બધાએ ભેગા થઈને કર્યું. ત્યારે મેં મંદિરનો આરંભ અહીંયા કરાવડાયો. અને વડતાલનો પાકો ઘરથાળમાં અહીંયા નામ ચડ્યું લક્ષ્મીનારાયણ દેવનું, એ કાગળ લઈને વડતાલ આયા. પછી અમારા ઠાકોર સાહેબ, અરે અમારા રાઠોડ સાહેબ દીપકભાઈ સાહેબે આમાં પૂર્ણ માથું મૂકી અને સેવા કરી. નવથી દસ લાખ રૂપિયા જેટલી સાહેબે સેવા કરી છે. એમનો દીકરો અભિષેકને યાદ કરું, એમના ઘરેથી ધામમાં ગયા છે. બેનને પણ યાદ કરું, જ્યારે મંદિરનો ખાતમુહૂર્ત કર્યું ત્યારે બધા અહીંયા હાજર હતા. મોટા ગુરુ પૂજ્ય પુરાણી સ્વામી ભક્તિ કિશોરદાસજી પણ હાજર હતા. હું તો અમેરિકા હતો, મેં ઓનલાઈન આખી આ આનું ખાતમુહૂર્ત જોયું હતું. અને શ્રીજી મહારાજની કૃપાથી મોટા મોટા હરિભક્તોએ બધાએ સેવા કરી. આમાં અહીંયા બેઠેલા ઘણા બધા હરિભક્તોએ સેવા કરી છે. નાની નાની સેવાઓ ગણાવું તો ઘણી બધી છે, જેમ કે કીર્તને સેવા કરી છે, અમારા જસભાઈએ સેવા કરી છે, મનોજભાઈએ સેવા કરી છે, શીલ પટેલે સેવા કરી છે. બે લાખ એકાવન હજારની અમારા ઘનશ્યામ ભગત વડતાલ છે, આજે આવી નથી શક્યા, એમણે સેવા કરાવડાવી છે. અમારા પરેશ ભગતે બધાએ સેવા કરી. અમારા કંચન ભગતે આ મંદિર છે એને પૂર્ણ કરવામાં પૂરેપૂરી સેવા કરી. અમારા પંકજ ભગતે સેવા કરી. બધા હરિભક્તોએ નાની મોટી ખૂબ બધી સેવા કરી. અમારા સંતો અહીં રહ્યા. અમારા ડીકે સ્વામી આપણા ધારાસભ્ય આ વિસ્તારના છે, એમને એકવાર તાળીના નાદથી વધાવો. એમણે બધા બ્લોક મંદિરના પાથરી આપ્યા, મંદિર માટેના કારીગરો તૈયાર કરી આપ્યા. આ બધું કામ એમણે કર્યું. આ મંદિર આપણું આજે પૂર્ણ થયું. મંદિરને કળશ ચડ્યા, મંદિરના સરસ મજાના ધ્વજદંડ થયા, મંદિરની ધજા ફરકી ગઈ. આ ગામ આજે સનાથ બન્યું છે. આ ગામના કોઈ નાથ બન્યા છે. બે જ અક્ષર બાકી રહ્યા, ખાલી તાલ, બાકી તો વડ અને તાલ બે ભેગું થઈ જાય એટલે વડતાલ થઈ જાય. ખોટી વાત છે? બે જ અક્ષર બાકી રહ્યા, આ વડ અને પેલું વડતાલ. લ્યો, કોકને કઈ જો વડતાલનું બોર્ડ માર દો બધા એ આવવા માંડે પાછા. એવું છે. આચાર્ય મહારાજે એ પધારી જાય. એટલે આ તો તમારું ગામ બહુ ભાગશાળી થઈ ગયું. આપણે ભગવાનનો આશ્રય રાખવો, આ વાત તમારે કાયમ યાદ રાખવી. અંદર જે બેઠા છે ને સ્વામિનારાયણ ભગવાન, એને તમે બરાબર પકડી રાખશો તો માયાથી મુકાવશે, એ ભગવાન ભવસાગર તારશે, એ ભગવાન તમને પોતાનું ધામ આપી દેશે. એવા દયાળુ ભગવાન છે, અતિ દયાળુ એમનો સ્વભાવ છે. એ કૃપાએ કરીને પૃથ્વી ઉપર પધાર્યા, કૃપાએ કરીને ભવ્ય પરંપરા આપી આપણને. આપણી દિવ્ય પરંપરા એવી છે કે આચાર્ય મહારાજના હાથે ગુરુ મંત્ર લઈએ તો આપણે સત્સંગી ગણાઈએ. સ્વામિનારાયણ ભગવાને બાંધેલી આ રીત છે. સ્વામિનારાયણ ભગવાનનું જે મંદિર થાય તેનો નીચે દસ્તાવેજ થાય તો એ માલિક સ્વામિનારાયણ ભગવાન વડતાલ થાય. એ આપણે પહેલું કર્યું. એમ સ્વામિનારાયણ ભગવાનના આચાર્ય જેને મંત્ર આપે એ સાધુ થાય. સ્વામિનારાયણ ભગવાનના સત્સંગી જે બને એમાં બહેનો હોય આચાર્યના ઘરેથી દીક્ષાનો મંત્ર લે, ગાદીવાળા આપે ત્યારે સત્સંગી બને. એમ જે સત્સંગીઓ છે, આપણે વડવાળાનો સ્પેશિયલ કાર્યક્રમ રાખશું વડતાલમાં, જ્યારે મહારાજશ્રીનો ટાઈમ સેટ કરીને બધાને ગુરુ મંત્ર પણ આપણે અપાવડાવીશું. પાકા સત્સંગી કંઠી બધાએ પહેરી, પણ ગુરુ મંત્ર પણ ફરજિયાત આપણે લેવો પડે. ત્યારે આપણે અમે સાધુ બનીએ એમને કપડું પહેરી લઈએ ના ચાલે. ગુરુ મંત્ર અમારે આચાર્ય મહારાજ પાસે લેવો પડે ને એ પણ ગાદીએ જે બિરાજમાન હોય એ આચાર્ય મહારાજ પાસે અમારે ગુરુ મંત્ર લેવો પડે. ગાદીસ્થ આચાર્ય મહારાજ જે ધર્મકુળના હોય, આ સ્વામિનારાયણ ભગવાનના કુળના આચાર્ય મહારાજ છે. મહારાજ શ્રી આજે પધાર્યા, મહારાજે બહુ કૃપા કરી, એમને ટાઈમ આપ્યો તો આપણને આજે ટાઈમ ટુ ટાઈમ. મહારાજશ્રીએ મને કીધું તું હું સાડા દસ વાગે ટચ થઈ જઈશ. મહારાજશ્રી કમ્પ્લીટ સાડા દસ વાગે અહીંયા આપણા ગામમાં પધારી ગયા છે. પોણા અગિયારથી પોણા એક સુધીનું આપણું પ્રતિષ્ઠાનું મુહૂર્ત છે. એટલે મારું પ્રવચન પૂરું થાય પછી એકાદ બે સંતોના પ્રવચનો થાય ટૂંકા પાંચ પાંચ મિનિટના, અને પછી આચાર્ય મહારાજના આપણે આશીર્વાદ લઈશું. મહારાજશ્રીનું થોડું પૂજન બાકી છે, હરિભક્તો દ્વારા પૂજન થાય. પ્રતિષ્ઠાની આરતીના બધા દર્શન કરવા માટે આવજો. મંદિરમાં બધા બેસી જજો. મંદિરમાં દિવ્યતાથી ભગવાનની મૂર્તિની પ્રતિષ્ઠા થશે, એના દર્શન કરજો. આજનો દિવસ ફરી એકવાર કહું છું કે આ ગામ માટે ઐતિહાસિક છે ને સુવર્ણનો દિવસ છે. વડતાલ સાથેનો તમારો પાક્કો કાયદેસરનો સંબંધ થાય છે, તમારો નહીં, તમારી અનંત પેઢીઓનો વડતાલ સાથેનો આજે સંબંધ પાકો થાય છે. એટલે ભગવાન વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ તમારા ધણી બને છે. એ જે કમાવો એમાંથી દસમો વીસમો ભાગ આપજો. ટેનેન્સીમાં બધાને જમીન મળી છે, નાની મોટી જમીનો બધાને મળી છે. કોઈને પાંચ વીઘા, કોઈને દસ વીઘા, આઠસો વીઘા ગઈ ક્યાં? એ બધા ટેનન્ટ જ છો ને તમે બધા. એટલે કોઈ અડધું વીઘું, કોઈ વીઘું, કોઈ બે વીઘા જમીન કાઢજો અને લક્ષ્મીનારાયણ દેવને પરત એમાંથી આપવાનો પ્રયત્ન કરજો. જેણે આપી એને કેટલા ઊંચા ભાવથી આપી હતી, આઠસો વીઘા આપી હતી, એ તો એનું કલ્યાણ કરી ગયા.
પાછા આપણા ભાગે આવી તે આપણું કલ્યાણ થશે કેમ એ વિચારવાનું. આજનો દિવસ આપણી આંખ ખોલનારો છે. ભગવાનના મંદિરની જમીન એક નખની અંદર ઘી રહી જાય ને તો પણ પાછળથી બીજો જન્મ લઈને ચૂકવવું પડે છે. તો આ તો જમીન છે, એટલે એ જમીનનો ભાગ કાઢજો દેવનો. પત્રિકાને વાંચજો સારી રીતે. મેં પત્રિકામાં લખ્યું છે, જે બાઈઓ હતા ગઢવી ધામમાં ગયા, ડોસાભાઈને બંને સંગ એમના બંને પત્નીઓ ધામમાં ગયા ત્યાં સુધી એ ગરાસની ઉત્પન્ન એમણે લીધી, પણ એ ઉત્પન્નમાંથી દસમો ને વીસમો ભાગ ચોખ્ખો કાઢીને વડતાલ લક્ષ્મીનારાયણ દેવને અર્પણ કરતા હતા. જે પોતાની આવકનો દસમો ને વીસમો ભાગ ભગવાનને અર્પણ કરે છે એને કોઈ કલ્યાણમાં ખામી રહેતી નથી, એને કોઈ છેતરી ના જાય, એનું હળગી ના જાય, એનું કોઈ છે ને એની કોઈ ટોપી ના ફેરવી જાય. હા, એનું બધું જ છે ને લક્ષ્મીનારાયણ દેવ હાજુ હરવું રાખે. આજે આ ગામમાં આચાર્ય મહારાજ પધાર્યા છે, એટલા માટે પધાર્યા છે કે આપણા સંપ્રદાયની રીત છે, આચાર્યણેવ દત્તમ્ય ધ્યચ્ચ તેન પ્રતિષ્ઠિતમ. આચાર્ય મહારાજે આપેલી અથવા તેમને પ્રતિષ્ઠા કરેલી જે મૂર્તિ છે સંપ્રદાયની રીત પ્રમાણે ધ્યાન કરવા યોગ્ય થાય છે, એ મૂર્તિ પૂજા માટે યોગ્ય થાય છે. એટલે સંપ્રદાયની રીત પ્રમાણે આજે આચાર્ય મહારાજ પધાર્યા. મહારાજ શ્રી મંદિરની પ્રાણની પ્રાણ આહુતિ આપી પ્રાણને ભગવાનની મૂર્તિમાં પૂરશે. બ્રાહ્મણો વૈદિક મંત્રોથી મૂર્તિની અંદર પ્રાણને આવાહન કરશે અને એ પ્રમાણે અહીંયા મૂર્તિની પ્રતિષ્ઠા થશે. મહારાજશ્રી પધાર્યા, આપણા બધા ઉપર બહુ મોટો ઉપકાર કર્યો. એકવાર મહારાજશ્રીને હાથ ઊંચા કરી તાળીઓના નાદથી પૂજન કરીએ. મંદિર કરવું એ સાધુની ફરજ છે. અમે તો અમારા ફરજના ભાગ રૂપે આ કામ કર્યું છે. આમાં કંઈ નવી નવાઈ નથી કરી. શું કીધું? This is my job. આ આપણી જોબ છે. મંદિર કરવું એ સાધુની ફરજ છે. મંદિર કરાવવું, મંદિર કરવું, કથા વાર્તા કરવી, ભગવાનના મંદિરને ભગવાનને દેવને સમર્પણ કરી દેવું, આ બધી સંતોની ફરજ છે. એના ભાગરૂપે આપણે આ મંદિર કર્યું છે. તમે બધા અહીં પ્રાર્થના કરજો કે અમારા હાથે બીજા ઘણા બધા મંદિર થાય. આ પ્રાર્થના કરજો તમે. તમારે બધાએ પ્રાર્થના કરવાની છે. કરશો ને બધા પ્રાર્થના? હા, ભગવાનના મંદિર અમારા હાથે થાય. અહીં બાજુમાં અમે કરખડીમાં લાકડાનું મંદિર બાંધીએ છીએ, કાષ્ઠની હવેલી બાંધીએ છીએ. એ પણ વડતાલનું સરસ મજાનું મંદિર બની રહ્યું છે. દૂધવાડા પાસે કરખડી છે ત્યાં આગળ. તો એ પણ મંદિર વહેલામાં વહેલું એકાદ બે વર્ષમાં પૂરું થાય એવી બધા ભગવાનને પ્રાર્થના કરજો. આપણે તો વડતાલના સત્સંગી છીએ, યાદ રાખવું. કઈના સત્સંગી છીએ? બધા જોરથી બોલો, ક્યાંના સત્સંગી છીએ?
વડતાલના સત્સંગી છે. આ દ્રઢ મનમાં રાખવું, સંકલ્પ કરવો કે મારે દુઃખ આવે તોય વડતાલ કહેવું છે અને સુખ આવે તોય વડતાલ મારે કહેવું છે. આટલો સંકલ્પ મનમાં દ્રઢ. બધા કાવાવાળા, વડવાળા, સી ગામવાળા, બધા આજુબાજુના ગામડામાંથી ઘણા બધા હરિભક્તો આવ્યા છે, એ બધાએ રાખશો તો અંતકાળે શ્રીજી મહારાજ તમારે એમના ધામનું સુખ આપશે. એટલી વાત કરી. ઘણા બધા એ બધી સેવાઓ કરી છે, જમીન આપી, મંદિર આપ્યું. પછી મંદિર માટે હજુ આજે પ્રેરણા મેં કરી છે જમીન આપવાની. મને વિશ્વાસ છે કે બધા આપશે. બધાએ હા પણ પાડી છે કે અમે સ્વામી અમારો ભાગ કાઢી અને અહીંયા નજીકમાં અમે જમીન પણ આપીશું, એટલે બધા જમીન પણ વડતાલને અર્પણ કરશે. એ બધા હરિભક્તો જેણે નાની મોટી તમામ સેવાઓ કરી છે બધાને વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ ખૂબ કૃપા કરે. મોટા સંતો અમારા ગુરુ પૂજ્ય નારાયણ સ્વામી આજે પધાર્યા છે, એ પણ બેઠા બેઠા આશીર્વાદ આપે. બ્રહ્મચારી સંતો પધાર્યા, પૂજ્ય પુરાણી સ્વામી પધાર્યા છે નાયર ગુરુકુળથી, એ પણ આશીર્વાદ આપે અને આપણા આચાર્ય મહારાજ પણ આપણને બધાને આશીર્વાદ આપે એટલી પ્રાર્થના કરીને વિરમું છું. સ્વામિનારાયણ ભગવાન કી.